Mangubha, તઈ મને લાયો છે, કોક વાત તો કર, શીખા લે એવી.
હા, શીખા લેવી એમ?
હા,
અલ્યા શીખા લેવી તો હું તને કાંઈ કર્યો, પણ પેલા મારે તારા જેવી રી હતી. પેલા મારી રી એટલે આમ ના પૂછે એવી,
કોઈ ના પૂછે તો
એટલે એમ નહીં, એટલે આમ મારી રી આમ ખતરનાક હતી એમ.
એવું છે?
હા, આપણે આ સંદુદી જ્યાં ખબર છે?
હોય.
હાર ફીરે હવે તો હવે કાલ વાત કરી.
ના ના, કોકી કોકી.
હવે હું તને વાત કરું, કોઈ કહે જ નહીં પાછા. આજ દાડા સુધી મેં કોઈ કીધી નહીં, તને જ કહું છું પાછું.
નહીં, કોઈ નહીં કહું.
આપણે સંદુદી નહીં રહ્યા, એટલે હું જનચકડો હતો અને પેલા મારા બાલ હતા ને મોટા ને મોટા ને મોકડિયાળા હતા, એટલે દાયડી મારા બાલને હતા.
હોય. હમ હમ
એટલે પછી એક દાડો હીરા કોક ભજન માં જઈને આવ્યા છે અને ઉજાગરો હતો એટલે હુઈ ગયા.
હોઈ જાય.
એટલે હું રાવળીની મોસા ચેડે જઈ અને બાલ આખા બધા કાતણી કરી લીધા, ટાઈ કરી નાખી આખી.
પછી શું કરી?
એટલે શું કરે એ તો પછી વહેલા લાગી તાણ તો આમ રોવે આમ રોવે આમ રોવે શું કરે. હું આજ દાડા સુધી કોઈ કીધું જ નહીં,
તો એ ડોશી ખબર પડશે તમને મારશી.
પણ કોઈ કીધું નહીં. આજ મેં તને કીધું જ છે, આજ દાડા સુધી મેં કોઈ કીધું જ નહીં.
હા, કોઈ નહીં કીધું તો મને કોઈ નહીં કહું.
હા હા ભાઈ, હવે હુઈ જા, હવે બીજું હવે કાલ કે.
હા, અચ્છા, તો હુઈ છું ને. હે Mangubha, તમે ગાતડેથી બાલ તો કાપ્યા પર પણ એ પાસે પોગરી દી છે
હા, અલ્યા એ તો મેં એવી લાઈન દવા નાખી છે, બસ તું આવતા જ નહીં.
તો આવું સાંભળ્યું રે આ રહ્યું.
આ તો હા આ કાલ જેવું નહીં થાય.
તમે દવા કરી દે,
હા, એ તો દવા નાખી જ મેં તું બાલ જ આવતા નહીં.
જેવા મસ્ત લાગે છે તો.
તો પછી હાર ફેડે હવે હુઈ જા, પણ કોઈ કહેતો ના પાછો, પણ મેં આજ તને જ કીધું છે.
હા હા, કોઈ નહીં કહું.
હાર ફેડ હુઈ જા.
કેટલી કરી છે હવે દવા તમે?
અલ્યા ભાઈ ખૂબ કરી, હવે તો કાલ કેવો તને થઈ જવું બધું.
હા,
હાર ફેડ હુઈ જા.
એટલે ઉતર્યા કઈ ગાડી છે?
આ ઉતરે આવું.
હા, ઉતર પકડા હડો.
મારા બેટા બે ઇન્જેક્શન આલ્યા છે.
એ તો આવે તને ગોળી નહીં હાલી.
એક મારા બેટા કોઈ આલ્યું કેળનું હલકું પાડી જાય એવું છે.
હવે તાર વાર ઉજી જાય. આ દવા આલી છે, આ ભાડા ગોળી ચીવડી ચીવડી આલી છે.
હે, આવડી આવડી
હોય જ ને, તને રોટલામાં લેવાની હો.
રોટલા
હોય, ડોક્ટર કહેતો કે રોટલામાં આલવાની
રોટલા લેવી પડશે.
હોય. હવે તાર વાર ઉજી જાય, હવે ટેન્શન ના લે.
શું કીધા હે?
હા, ઉજી જાય. બેહો.
એમ મને તો ચૂ દુખાય છે કેળમ ને. એમ મારા બેટા બે આમ ખુદા માર્યા હોય.
હોય, હુઈ જતો એના.
ચાલ લેવાની આપણે ગોળી મણા.
હા, ખાવાના ટાઈમે ખાઈ
આવી તો કોઈ દાડો ફાડીને આવી મારે ડોસી નહીં લાવતી ને મારા ડોક્ટરે.
ખાવા ખાઈને આવે રોટલો ખાક નહીં, એ રોટલામાં લેવાની હોય.
હા, રોટલા આખી નાખી
હા, આખી નાખીને લેવાની ને તાર.
મણાવી.
આ બાલ કાપી ગયો, હજુ મારા બધો હાથમાં નહીં આવ્યો.
હમ. ઓવે એ શેર ચિયો કાપી ગયો છે તમારે એક તો.
હાથમાં આવ્યો તો ખબર પડે, પણ જો હાથમાં જ નહીં આવ્યો.
તમે ઘર ના રાખો તમે?
પણ આ તો ભજનમાં ગયો ને શીખ્યા સોનો મનો કાપીને જતો રહ્યો.
હા,
હું સુઈ ગયો એમાં ભજનમાં ભજનમાં ચાર કાપીને જતો રહ્યા. આ સોટી રાશી ખાલી.
આખી ટાલ કરી નાખી હતી તમારે.
આ બધું દૂધ આ કેવો લાગુ?
હાર તો તમે ઊંઘો તો મને ભૂખ લાગી, હું ઘેર જઉં.
સારું ખાઈ રહ્યો આટા નહીં લેવાની.
હા, ના અત્યારે નહીં, હવે વહેલા કાલે.
હા હું હુઈ દઉં તમે જો.
હા,
બાલ કાપવા વાળો એકદમ હાથમાં આવી ગયો જ ને તો સારું હતું. તારના મારા બેટા બાલે આવતા નહીં, મારે તો કેટલી દવા કરે કરે થાજો. તો મણાજી પાછા આવ્યા તમે
એટલે આ ફોન ભૂલી ગયો તો મેં તમને નતો આવ્યો, પેલો ફોન આવ્યો
તો હું એટલે આમ મણાજી ફોન તો તમારે
તો ફોન તો મેં વિહાર્યો કરો.
આવ્યો લ્યો આવ્યો હતો ને.
હવે અરે પણ ખાઈને તમે ગોળી લઈ રહ્યો પાછો અને રોટલામાં લેતો પાછી, કેમ મોટી થઈ એટલે.
સારું રોટલા.
હોવે હું પાછું આવ્યું એમ તો ખાવા બીજું ખાઈને પાછો આવું છું બે આવા.
હા એ હા.
એટલે સંદુજી ભાઈ જાતા હું દવા લીધી કે ના લીધી છે કે લેવાનું કીધું તું દવા.
બનાવી કેટલો મેળે અડધી રાખી.
હા, સંદુજી ભાઈ જઉં છું.
ચમ
એ હમણાં દવાખાને લઈને જતો ને હું એટલે
ચમ શું શું તું યાર?
તો ખબર માથામાં બાલ નહીં આવતા, કોકે કાપી નાખ્યા હતા.
હોવે હોવે
એટલે એ દવાખાને લઈ ગયો તો હું અહીંયા. સારું દવાખાનું હતું ને કણ, એટલે એ કણ લઈને ગયો તો એટલે દવા કરાવી છે.
હોવે. એટલે હમાસા લેવા દો તો કે હા, તમે જો તો હું આવું ઘડીક રહીને.
હોય હમાસા લેતા હું કીધું. એવું એમ?
હોવે.
સારું વળો તો.
હા,
યાર ઊંઘ આવતી છે નહીં, છોકરાઓ કાન તો ગતું મારતે તો માર્યો ભરોસે. એ જાવું કેટલા વખત મંગુબા નહીં, એ વખત તો જઈને આવ્યો છું, પણ હવે ના ફેર એક ઓટો મારતા આવું તો આવશે નહીં એના વગર ગતું હવે.
એ ઝાલમ ચાંદ
ઓ
ભારત સદગો મેળે અડધી રાતે.
ચાલ ને એમાં ઓટો મારતા અમે મંગુબાન ઘર અમુ
અલ્યા શું બકાવા, મને બધી ખબર છે.
કેમ
પેલા છોકરાને મારો છો ને હવે ફેર લેવા દો છો.
શું કરી આવી વાત વળી?
મને બધી ખબર છે.
એટલે આવું ના હોય કોઈ,
શું ના હોય, મને ખબર છે ને બધી.
શું ખબર હોય કે
મંગુભાઈ મને કીધું છે.
મંગુ તો મોટે કોઈ વાત ટકતી નહીં હોય.
હડો હવે તો ઓય સંધુભાઈ નહીં જાવ એને હમાસાર લેવા કોઈક દવાખાને લઈને ગયા હતા મનાદે અત્યારે.
ચમ એ શું છે વળી? જાણે
કોઈક એને બાલ નહીં આવતા ને એટલે દવાખાને ગોળીઓ કોઈક લઈને આવતા હતા.
એવું રડતા જતા હોય.
હડો.
એ શિલ્પા, તમે જતા, હું આવું બસ છોકરાને શોધ લઈને.
હા. હા, જો.
શું કરે છે જોતા હું.
હો, નવાઈનો છોકરો છે જો તમારો.
હા, પણ હું આવું છું રાત બોલ કરે ઈયાના છોકરાનો કરી ફર ફર પગા પટે એ હજી હું નહીં આવતી છે તને?
હટાવો.
ઈ તો હું હુઈ જઈશ. તમે કેમ અડધી રાતે ઓટા મારો છો?
એટલે જોવા તો ઊંઘા નહીં ઊંઝો હતી.
ઈ તો હું હુઈ જઈશ જો.
સુઈ લાગતા હજી શું તમે રાજી રહેતી?
ઈ તો હું હુઈ જઈશ.
એ સડી ઘણી ને સુઈ જા, સુઈ જા.
શું વળી બાચી રહી ગયું છે અડધી રાતે?
કોઈ નહીં, જોવા આવ્યો ખાલી.
અલે પણ જાલમસિંહ, આટલા બધા તો ઓટા ના હોય.
કેમ?
હવે તો ઊંઘવા જો, તમારો છોકરો હવે એટલે હુઈ જા કે તું એ બસ હવે તો હુઈ ગયો તો.
મેં તો તમે કહેવા આવ્યો, ભૂલી ગયો હતો.
શું કહેવાય હતા?
શિલ્પા કહેતા કે હવે સંધુ નહીં, એને કે ખોટ લેવા જવું છે.
હા, ના કે
ઠીક છે, મને કહેવાય, મેં તમે જો હું આવું છું એમ કીધું છે.
હા, હળો હળો તાતા ફૂટ લેવા જવું પડશે.
તમારા છોકરા હંગા એટલે
તમારા છોકરાને શું કોમ છે અહીંયા વળી?
છોકરો ભેગો રહ્યો મારો છોકરો
એટલે ઊંઘવા જો કે ઊંઝો છે?
શોખ આવતો હમણાં બાજુ કર અને મોઢું તો બાપડાને કેવું લાગે છે.
લઈ રહ્યો તો હું જ છું હવે.
એટલે ઉભા થા, ઉભા થા. હા, આટલી બધી રી ના રખાય પછી તાર મમ્મી પસંદ બોલ છે.
પેલા બાબડા છોકરા મારો છે, પછી કે મમ્મી બોલ છે.
એમ ત્યાં મમ્મી બી આય ઘણો.
ચાલન સિંહ, ઘેર છોકરાનું ઊંઘવા દીધો હતો.
હા, બસ શોખ આવતો અંગે છે. એટલે મોઢું જોવું તો આપણે
અને તમે એ શું?
એક તો માર્યો છે ને પાછો એમાં તો.
ઓય મંગુબા, તો
હો
હા આગેવાન,
હેડે એટલે અડધી રાતના? તો હેડે અડધી રાતના અત્યારે?
હા, સંધુજી નહીં જ આવું છે.
કેમ?
દવાખાને જતા, દવાખાને થયા છે કે શિલ્પા મને ભેગા થયા હતા કે હેડો કે મંગાય.
આવો
મેં કીધું હું આવું છું.
હેડ તો હું આવું.
હેડો તમે.
હેડ.
આગેવાન, તમે છો અડધી રાતે આવતા
હા, હું આ ક્ષેત્રમાં ઓટો મારવા ગયો હતો.
એવું છે?
હા,
રોટલા બીજા ખાધા જ નહીં?
હવે રોટલા બોટલા ખાધા, આમ ગોળી ગોળી કરીને આમ ગયા હવે.
લીધી ગોળી?
હવે
હવે ફેર પડ્યો થોડો થોડો.
ફેર તો પડ્યો હતો, પણ આમ બાલ ઉગે તો સારું કહેવાય.
એ તો ઉજી જાય.
હા, આગેવાન.
હા, બેહો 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 આગળ.
તમે ઊંઘો છો, તમે ઊંઘો છો.
ના ના ના,
આગળ શું હોય?
બે હા,
હા હા, જાઓ મણાજી.
હું બેહું તાણ આપે.
હા હા,
શું કરો જાલિમ છે?
હજુ નહીં આયા બા,
એટલે આ તો દવા બાલાયક ના એમ ના યાર, કેવું કરી નાખી જો એમ તો આખા વાળ કાપી નાખ્યા છે.
હજુ નહીં આયા. આ કાપી નાખ્યો જો તો ઝાલમસિંહ ચો કરી નાખ્યું.
હશે કે ઝાલેનું ચિયો હશે આવો.
શું કરે?
મણાજી દવા બીજી આલી કે નહીં?
ઓહો, દવા તો આ લે ભાળો બતાવ તમે.
એટલે મણાવી
અલ્યા જો જો તમે બાળ દવાના ઢૂંઢ નાખશો.
છે. આ ગોળીઓ જો પણ ચેવડી ચેવડી આવી છે, એક ગળવા આવી છે કે સારવા આવી છે?
એટલે છોકરા ઉપર
એટલે ઢોરાની કઈ લઈને આયા રાત?
આ ગોળ કરી
આ ગોળી છે, ગોળો છે?
આ છે ઢોરાની આવી છે કે મોણાની?
શું છે આ ગોળી છે આવી?
એટલે ખાઈ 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 લેવાની.
ના, રોટલામાં ખાવાની એમ કહેતો ડોક્ટર.
એટલે રોટલો
દવા મેલો ભાઈ.
એટલે મેલો કરી અને પા ટાઈમ છે સંદુથી લઈ રહ્યા તો ગોળીઓ.
ગોળા, અરે ગોળા મોટા મોટા.
હા કેવાય, આ બાલ કાપવા વાળા એકદમ મને હાથમાં આવી જાય ને બસ એની વાત.
ક્યાં છોકરા?
ઈ તો વર્ષો જૂની વાતો થઈ ગઈ.
હવે બે મારા કાકા
હવે કોણ હતું
આવતા રહો છોકરા.
હા કેવાય, અમે એક શરત રાખી હતી, જેમાં ના સ્વર્ગોતી આવે છે ને એમાં 10,000 નું ઇનામ આલવું છે.
તમને શું ખબર? પણ હવે કોણ ગોચી આલે ચો ખબર છે?
આ તો ખબર હોય તો
વર્ષ ના થઈ જાય.
સોનાથનું જણા જણા બાલ કાપ્યો.
કાકા, આ પેલો સંધુ વાતો કરે ખબર છે કે 10,000 નું ઇનામ યા બાલ કાપી નાખે એ મને ખબર છે.
હા. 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 કોણ હતું એ?
ઈ રીતે મને હાલ નહીં ઉભા રહો, હું કહું તો. સંધુજી, કેટલા પૈસા આલજો?
હા, 10,000 રૂપિયા છોકરા.
એ છોકરા છોકરા છોકરા, હવે હેડ, આપણે ટાઈમ થઈ ગયો, ઘેર ઊંઘવા હેડ.
એટલે ઉભા રહો પણ.
ઉભા રહો, ઉભા રહો.
અલ્યા પણ ટાઈમ થઈ ગયો છે.
બેહવા દો છોકરા, બેહવા દો
10,000 રૂપિયા આલે છોકરાને ખબર છે.
ખાસ ઘણા છોકરા
ભાઈ, ઘણા શોખન તને 10,000 રૂપિયા આપી.
સુર કોણ છે ખબર છે? હાર્યા જ છે જાણે.
મંગુભા તમે?
અંગુબા,
એટલે મંગુભા તમે
એટલે આશરી કોઈ.
ત્યાં તારું શું બગાડ્યું તું તે મારા બાલ કાપી નાખ?
હા, ઉભા રહો, હમણાં નહીં મનાતું.
હા, એટલે આશરી કોઈ.
મેં તમારું શું બગાડ, તમે મારા બાલ કાપી નાખ્યા?
તો છોકરા તમે
ચમ બાલ કાપે એમ વફળો તાણ.
હા,
હવે હું જાણો હતો ને તમે મારા પેલા વોકડિયા બાલ ને મોટા મોટા હતા તાણ તમે મને શું કહેતા?
શું કહેતા?
અલ્યા કે દાયડીમાં વખો પડાતા કે ભૂંડા ભૂંડા એમ કરતા.
વખત પડાવતા સંધુજી.
એવું એમ?
હોય તંદુરસ્તી તમારે વખો ના પડે રે.
પછી મન રીસ અડી. પછી અરે ખબર તને ભજનમાં જતા, આપણા હગા ભજન હતા અને તાણી ઉજાગરો હતો ને, અરે ઊંચા હતા.
હોવે હોવે હોવે. હા
એટલે પછી મેં આવીને બાલ કાપીને કઈ કાપી નાખે ને પેલી બાલ નહીં ઉગતા એની દવા મેં મોય નાખી હતી, એ બાલ ચોપડી હતી ત્યાંમાં નહીં આવતા હતા.
તેમાં બાલ નહીં આવતા કેટલા વર્ષથી? ઓય.
જો સંદુથી વર્ષો પહેલા મેં તો બાલ તો કાપ્યા, પણ હવે જો બાલ તો કાપ્યા એની વાત મને પસ્તાવો ખૂબ છે આજ દાડો નથી, પણ હું કઈ નહીં ઈચ્છું એટલે હું તો આ બે હાથ જોડી માફી માગું છું, કરું કો.
એટલે મંગુભા ઉભા રહો, એમ ના ખબર પડે.
હા
હવે એને દવા કરાવવી પડશે આપણે, એની બધો ખર્ચો તમારે આલવો પડશે.
તો સાચી વાત છે.
હવે તો આપણે હવે સારા સારા દવાખાને બતાવે અને સંદુનો જેટલો બધો ખર્ચો થાય ને એ બધો હું આલ્યો હવે.
હા, તો એમ રેડી.
આ છોકરા તને શું ખબર કે ઓયની કાપ્યા એના વાળ?
હું ઊંઘવા જતો ને તાર મને હોય ને વાત કરી હતી.
એવું છે એમ?
હોય હોય
એટલે મંગુભાઈ વાત કરી હતી કેવી?
કે આ સંદને વાળ કાપ્યા પર એ ઓય મંગુભાઈ કાપ્યા.
મંગુભાઈ નહીં, મંગુભાઈ
કાકા વાત કરો, પેલી વાત કરો, 10,000 ઇનામ આલવા ને કોઈ નહીં આલે, વાત કરો તો.
ઓવે.
મંગુભાઈ કન આવી વાતો પાછી ખૂબ છે, મને કહેતા કે હું તને હવારે કહીશ.
એ સંધુજી, લાવો તમે પૈસા આવે ઇનામ તમે કીધું તો હાલવાનું 10,000.
હા. હેમંગુબા, તમે જેમ મારા બાલ કાપ્યા હતા એમાં જાલમનું સાપરું ઉડાડી મેલો તમે.
હા. હા,
ચમ?
કાટાણી આલો ચાંદનો પૈસા પૈસા માગેરો
ના ના, ઇનામ આલવું છે પણ ઈયન નહીં આલવું, ઈયન છોકરાને આલવું છે.
તો
એ છોકરા ઓય ઓય ઓય, એટલે શું
હા
એટલે શું છે?
શું કાકા આપણો
એટલે આ ચમ પણ
એટલે ચમ મારો છો?
કાકા કાકા મારે
મારા છોકરાને મારો તમે.
અલ્યા પણ આ તો મારું ખાઈને મને જ ખૂટ્યો આર્યો.
ચમ
અને
હા સો કીધું કીધું.
મારા છોકરાને મારે
આ બતાકો હે જાલમ સિંહ, તમારા છોકરાને સુધરવાની જરૂર નહીં, પેલું તમે સુધરો પછી તમારા છોકરાને સુધારો.
ઉભા રહો,
પોતે જ હારા નહીં પણ છોકરો તો હારો હોય.
પણ મારો છે ને
ઉભા રહો. ઇનામ બિનામ કોઈને આલવું નહીં. અને મંગુભા તમે હવે સંદુની ભાળ આવે ને એવું કોક કરો.
હા,
તમે પેલી જે દવા નાખી તો તમને ખબર હશે ને?
એ તો મને ખબર છે, એ તો હું કાલે દાડો ઉઈ જઈએ દવાખાને લઈ દઉં અને દવા લાવી તો મને ખબર છે દવા ચી આવે.
હા હોવે જ ને. કાલે દવાખાને લઈ જાય ને એ દવા લઈ આલો ને આ નહોતી ગોળીઓ નથી લઈ આલો.
તો આગેવાન તમે હંગાત જાજો ને એના.
એ તો હવે આજીવન એમ બે.
હારું હું હંગાત તો જાય.
અને આ બધા કો જાલમ સિંહ, તમારા છોકરાને સુધરવાની જરૂર નહીં, તો પેલી તમે સુધરો પછી છોકરાને સુધારો.
અમે એવું શું કર્યું કે
અલ્યા તો તમારા લખણ એવા છોકરાને ત્યાં એવા જ હોય જો કે પેલા છોકરાને મારે છે પણ છોકરાનો વાળો લઈને પણ ઇનામ માગવા આવી છે.
એ તો સુધરી જાય હવે.
હવે તમે હુઈ દો.
હે આગેવાન, આ ગોળાનું શું કરવું હવે?
તો કોના બાલ ના કાપે ને તમે
ઈ તરત તો પડી લઈને જાતો હંગાત.
એ ગોળી ગોળી મેલો એ રોટલા ભેળી ખાઈ જાજો.
ના,
અલ્યા તું
છોકરા
દવાખાને હંગાત લઈને જાતો.
જાન લ્યા,
એ ડોક્ટર ને બતાડતો કે
ઈ હાલ આપણે મોસા ને અલ્યા અલ્યા તમે જોક પણ
પછી કેવું કરી નાખ્યું તો કાપી કાપી આપણને નાળિયેર સોલા ને એમને અહીંયા સોલી નાખ્યું આખું.
હવે હુઈ ગયો તો.
છોકરા.
શું કીધું સંતુજી?
આરી બધા વસ્તી મેણા મારે આગેવાન.
હવે તો આપણે હુઈ દો, એ તો કાલ દાડો ઉજે આપણે દવાખાને જાવ, તમે હુઈ દો.
એ તો કમ્પ્લીટ થઈ જાય.
મંગુબા ને આપણે તઈને જાહા.
એ તો આપણે ત્રણ જાહા.
પૂજો હેડો હેડો મંગુબા આપણે.
હડો હવે આપણે તો.
હેડો આપણે.